નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે વરસાદના મોટા સમાચાર. ક્યાં પડ્યો વરસાદ, કેટલા ઇંચ પડ્યો વરસાદ, ત્યારે વાત થશે ગુજરાતમાં ચૂંટણીનો માહોલ, ત્યારે વાત થશે સોનાક્ષી સિન્હાને દેખાયું છે ભૂત. આગળ વાત થશે અમેરિકાએ ઝંપલાવી દીધું છે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધમાં, ત્યારે વાત થશે પહેલગામ હુમલાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આગળ વાત થશે રાજ્યવ્યાપી દારૂ કૌભાંડના મોટા સંકેત મળી રહ્યા છે, ત્યારે આગળ વાત થશે જોખમી રસ્તો, માર્ગ ઉપર પહાડો પરથી પથ્થરો પડ્યા છે, રસ્તા થઈ ગયા છે બ્લોક. ત્યારે આગળ વાત થશે સંકલનની બેઠક બાદ મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આગળ વાત થશે ગુજરાતમાં હજી આવશે મુશળધાર વરસાદ, ત્યારે વાત થશે ચાર કરોડના ખર્ચે બનાવેલ ડાયવર્ઝન ઉપર મસ્ત મોટા ભૂવા પડ્યા છે. આગળ વાત થશે ઈરાનના નિશાને હવે અમેરિકા છે, કારણ કે અમેરિકાએ હવે ઈરાન અને ઇઝરાયલના યુદ્ધમાં ઝંપલાવ્યું છે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. હવે જાણીએ તો હવામાન વિભાગ શું કહી રહ્યું છે. હવામાન વિભાગની મિત્રો મોટી આગાહી સામે આવી છે. હજુ પણ ગુજરાતમાં મસ્ત મોટો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રવિવારે બાવીસ જૂન છે, તો આજે બાવીસ જૂનના રોજ કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર, અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, તાપી, નર્મદા, સુરત, ડાંગ, વલસાડ, નવસારી, દાદરા અને નગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મહત્વનું છે કે જ્યારે અન્ય જિલ્લામાં યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાણી લો ગુજરાતમાં ક્યાં પડ્યો વરસાદ અને કેટલા ઇંચ પડ્યો વરસાદ. હજુ પણ ગુજરાતના અનેક વિસ્તારમાં જોરદાર વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં હવે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. મહત્વનું છે કે હવામાનના આંકડા અનુસાર ગત ચોવીસ કલાકમાં સૌથી વધુ વરસાદ ખાબક્યો હોય તેવા વિસ્તારોમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત સૌથી મોખરે આવી રહ્યું છે, જેમાં સાબરકાંઠામાં બાર પોઈન્ટ બે ઇંચ, બનાસકાંઠામાં દસ પોઈન્ટ ત્રણ ઇંચ, અરવલ્લીમાં ચાર પોઈન્ટ છ ઇંચ વરસાદ ખાબકી ગયો છે. આ સિવાય દક્ષિણ ગુજરાતના સુરતમાં પણ ત્રણ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યના ચૂંટણીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગે આઠ હજાર ત્રણસો ને છવ્વીસ ગ્રામ પંચાયતો માટે સામાન્ય વિભાજન, મધ્યસત્ર અને પેટા ચૂંટણી યોજવાનો કાર્યક્રમ પણ જાહેર કર્યો છે, જેમાં આજે બાવીસ જૂન સવારે સાત વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધીમાં મતદાન થશે. આ દરમિયાન રાજ્યના આશરે એક્યાસી લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. નોંધનીય છે કે ગ્રામ્ય પંચાયતોની ચૂંટણીનું પરિણામ પચીસમી જૂને જાહેર થવાનું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાક્ષી સિન્હાને ભૂતનો અનુભવ થયો છે. જી હા દોસ્તો, આ વાત પોતે કબૂલી છે.
બોલિવૂડની પ્રસિદ્ધ અભિનેત્રી સોનાક્ષી સિન્હાના લગ્ન બાદ ચર્ચામાં રહી છે. હાલમાં જ તેણે એક ઇન્ટરવ્યૂમાં પોતાના ઘરમાં બનેલો એક કિસ્સો જણાવ્યો હતો. આ કિસ્સામાં તે ભયભીત પણ બની હતી. સોનાક્ષી સિન્હાએ પોતાની પેરાનોર્મલ રોમાંચક ફિલ્મ નિકિતા રોયના પ્રમોશન દરમિયાન આ એક ઇન્ટરવ્યૂમાં પોતાના જીવનમાં બનેલી એક ડરામણી ઘટનાનો ઉલ્લેખ પણ કર્યો હતો. તેણે જણાવ્યું હતું કે હું જ્યારે સૂતી હતી ત્યારે મારા ઉપર કોઈ વ્યક્તિ સવાર થઈ ગઈ હોય તે મને લાગ્યો અને ત્યારથી હું ડરી ગઈ હતી અને મેં તેની સાથે પણ વાત કરી હતી અને તેણે જણાવ્યું કે આ કોઈ ડરામણું ભૂત નહોતું, ફક્ત એ ભૂત આવ્યું અને ચાલ્યું ગયું. જેણે તેણે જણાવ્યું હતું કે પહેલાં તો હું ભૂતો પર જરાય વિશ્વાસ કરતી નહોતી, પરંતુ એક રાત્રે એવું બન્યું કે મારો વિશ્વાસ અત્યારે ડગમગી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વયુદ્ધના મોટા ભણકારા સામે આવી રહ્યા છે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા ભીષણ યુદ્ધમાં હવે અમેરિકાએ ઝંપલાવ્યું છે. અમેરિકાએ ઈરાનના ત્રણ પરમાણુ ઠેકાણાઓ ઉપર એર સ્ટ્રાઇક કરી દીધી છે, જેનાથી વૈશ્વિક સ્તરે ત્રીજા વિશ્વયુદ્ધની ભીતિ પણ સેવાઈ રહી છે. અમેરિકાના બી ટુ બોમ્બર્સે ફોર્ડો, નાતાન્ઝ અને ઇસ્ફહાનના પરમાણુ ઠેકાણાને નિશાન બનાવ્યા હતા. અમેરિકાએ આ ઓપરેશન માટે અત્યાધુનિક બી ટુ સ્પિરિટ સ્ટીલ્થ બોમ્બર્સનો ઉપયોગ કર્યો હતો, જે અમેરિકાની વાયુસેનાના સૌથી એડવાન્સ વ્યૂહાત્મક પ્લેટફોર્મ ગણાય છે. આ ત્રણેય ઠેકાણામાં ફોર્ડો સૌથી મહત્વપૂર્ણ ગણાય છે, કારણ કે તે સૌથી સુરક્ષિત પરમાણુ મથક હતું. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે ફોર્ડો પર વિમાને બોમ્બનો આખે આખો પેલોડ વરસાવી દીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકી હુમલાના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પહેલગામ આતંકી હુમલાના મોટા સમાચાર છે. સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. આતંકવાદીઓના બે મદદગારોની મિત્રો હવે ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે, ગુજરાતમાં સૌથી મોટું દારૂનું કૌભાંડ તો ઝડપાયું છે. તાજેતરમાં રાજ્યની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમો દ્વારા વડોદરા શહેરના દશરથ ગામે દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં રાજ્યના ઇતિહાસમાં સૌથી વધુ કિંમતી અઢી કરોડ રૂપિયાનો વિદેશી દારૂ મળી આવ્યો છે. આ કાર્યવાહી જપ્ત કરેલી વિદેશી દારૂની બોટલો ઉપર કિંમત અને બેચ નંબર જેવી માહિતી પણ મિત્રો ગાયબ હતી, જેથી આ દારૂ બનાવટી હોવાની તપાસ અધિકારીઓને સેવાઈ રહી છે. જેથી પોલીસની એક ટીમ ગોવા ખાતે દારૂ બનાવતી કંપનીમાં તપાસ અર્થે જવાનું હોવાનું પણ સામે આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદથી થયું છે ભયંકર નુકસાન. દાંતા તાલુકામાં વરસાદથી હાઈવે બંધ, પહાડો પરથી પથ્થરો ખસીને રોડ પર પડ્યા. દાંતા તાલુકામાં ગત રાત્રિથી સવાર સુધીમાં નવ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો. તેમજ બનાસકાંઠાના અમીરગઢમાં પણ ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાના મોટા સમાચાર સામે આવ્યા છે. વડોદરા પાલિકામાં મહત્વની સંકલનની બેઠક મળી. ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા અધિકારીઓની કામગીરીને લઈને બળાપો ઠાલવવામાં આવ્યો છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા ત્રણ એન્જિનિયરને નોટિસ ફટકારી હોવાની પણ પુષ્ટિ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદના ભયંકર સમાચાર. ખેડબ્રહ્મામાં સાડા દસ ઇંચ વરસાદ ખાબકી ગયો. દાંતા તાલુકામાં નવ ઇંચ વરસાદથી પાણી પાણી થઈ ગયો, જ્યારે ઈડર, મેઘરજ અને મોડાસામાં સવા ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. હજુ પણ મિત્રો, મહત્વનું છે કે ઉત્તર ગુજરાતના અનેક ભાગો અને કચ્છના અનેક ભાગોમાં હજુ પણ એકથી લઈને આઠ ઇંચ કરતાં વધારે વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે કે આજે બાવીસ જૂનથી ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટાઉદેપુરથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં સિહોદ પાસે ભારત નદીનો પુલ જર્જરિત થતાં એક વહીવટીતંત્ર દ્વારા ચાર કરોડ રૂપિયાના ખર્ચે એક ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. જો કે તાજેતરમાં જ થયેલા વરસાદમાં આ ડાયવર્ઝન ક્ષતિગ્રસ્ત થતાં જિલ્લા કલેક્ટરે દોડાદોડી કરવી પડી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાન અને ઇઝરાયલ યુદ્ધમાં અમેરિકાની થઈ ગઈ છે એન્ટ્રી. ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના યુદ્ધમાં અમેરિકાએ એન્ટ્રી કરી લીધી છે. અમેરિકાએ ઈરાનના ત્રણ ન્યુક્લિયર સાઇટ ઉપર બોમ્બ પણ ઝીકી દીધા છે. આ વાતથી ઈરાન અને તેના સમર્થકોમાં ભારે રોષ અને વળતી ધમકી પણ આપી દીધી છે. આ ઘટના ઈરાનના છંછેડાયું હોય તેવું લાગી રહ્યું છે. ઈરાને ધમકી આપી છે કે અમેરિકાની સેના એ અમારું હવે પહેલું લક્ષ્ય રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ મિત્રો, ગુજરાતમાં વરસાદની આગાહી છે. થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો, કારણ કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી આગામી ત્રીસ જૂન અથવા તો પાંચ જુલાઈ સુધી થઈ શકે તેવી શક્યતા છે. બાકી મિત્રો, આ સમાચાર તમને કેવા લાગ્યા કમેન્ટમાં ચોક્કસથી માહિતી આપજો. ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.